બાબલા બાબુ બાવા આશ્રમ સીમર મુકામે ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું. આજરોજ સીમર બંદર મુકામે સમગ્ર સમસ્ત સીમર ગ્રામજનો દ્વારા નવરંગો માંડવો તેમજ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું ભવ્ય આયોજન કરેલું હતું. તેમજ બાબા આશ્રમના પૂજારી નારણગીરી બાપુએ ગામ લોકોને ભોજન પ્રસાદ આપી ભાવિક ભક્તોને પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના દર્શન કરાવ્યા હતા. સમગ્ર આયોજનની અંદર સીમર ગામના વડીલ ભાઈઓ, બહેનો, ભાવિ ભક્તો, સંતો, મહંતોએ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી હાજરી આપી હતી. સીમર ગામના આર્મી ફૌજી પંદર જેટલા જવાનોએ ચાલુ નોકરી પરથી રજા લઈ હાજરી આપી હતી. બહુચરાજી સ્ટુડિયો સીમર અને શિવશક્તિ સ્ટુડિયો વાસોજ દ્વારા રાત્રિના સમયે Live કવરેજ કરી ભાવિ ભક્તોને બાબા આશ્રમના દર્શન કરાવ્યા હતા. કોળી સમાજના નવયુવાનો જય હો ગ્રુપે સતત રાત દિવસ સુધી મહેનત કરી સમગ્ર કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. સંવાદદાતા જયેશ સાખટ, દીવ મિરર News, Una.
મારું નામ કાળુભાઈ કરશનભાઈ વંશ સીમર. આજ રોજ તારીખ સિત્તાવીસ ત્રણ બે હજાર ચોવીસને બુધવારના રોજ પૂજ્ય શ્રી બાબા બાપુના સીમર મુકામે અઢારમી પૂર્ણતિથિ ઉજવાઈ રહી છે. તેમાં સર્વ ભક્તો, જતી સતી અને સંતો પણ આજે અહીંયા મહાપ્રસાદમાં ભાવ, ભજન અને ભક્તિના ત્રિવેણી સંગમમાં રંગાયેલો છે. તેમજ સમસ્ત સીમર ગામ તથા આજુબાજુના સર્વ ધર્મપ્રેમી ભાઈઓનો સાથ અને સહકાર સારી રીતે મળી રહ્યો છે. તેવી જ રીતે આવનારા દિવસોમાં, આવનારા વર્ષોમાં પણ આથી સારા પ્રેમથી આવો પ્રસંગ ઉજવાય એવી સર્વ ભક્તોગણોને અમારા ચરણોમાં કોટી કોટી વંદન છે. જય બાબા.
ઓમ નમો નારાયણ, જય ગિરનારી. मैं हार्दिक गिरी महंत, नागदेवता मंदिर अमरेली। हम यहाँ पर भंडारा में आए थे बाबला बाबू की तिथि पे उसका भंडारा था। અઢાર વર્ષથી અહીં ભંડારો થઈ રહ્યો છે અને ભાવથી ગામ, સીમર ગામ ભાવથી ઉજવે છે. દર વર્ષે અમે આવીએ છીએ, છેલ્લા પાંચ છ વર્ષથી હું આવું છું અને આ ગામ બહુ ભાવુક છે અને નારાયણગીરી બાપુ અહીંના મહંત છે, એમનો પણ પ્રેમ અમને અવિરત મળે છે. એટલે સાધુ સંતો, ગિરનાર મંડળ, આહવાન મંડળ બધા જ અહીંયા ભાવથી આવે છે અને દર વર્ષે બાબલા બાપુની તિથિ આમ નામ ઉજવાય છે અને આવતા વર્ષે આની કરતાં પણ ભવ્યથી ભવ્ય ઉજવાય એવી બાબલા બાપુના ચરણોમાં, જગજીવન રામ બાપુના ચરણોમાં અને નારાયણગીરી બાપુના ચરણોમાં વંદન સાથે અસ્તુ. ઓમ નમો નારાયણ, જય નાગદેવતા.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. દીવ મિરર News જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે દીવ મિરર News ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.